નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ પડે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, હાલમાં મુક્તેશ્વર ડેમની સપાટી છસો ને ઓગણચાળીસ પોઈન્ટ ત્રેપન ફૂટે પહોંચી ગઈ છે અને મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક બસો ને સાત ક્યુસેક જેટલી પાણીની આવક છે અને જાવક નીલ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠાવન ફૂટ છે મિત્રો. અને મિત્રો, આ હતા મુક્તેશ્વર ડેમના સમાચાર. મિત્રો, ઉપરવાસમાં દાંતા બાજુ વરસાદ પડતા મુક્તેશ્વર ડેમમાં પાણીની આવકમાં ચાલુ થઈ ગઈ છે મિત્રો, એટલે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. અને મુક્તેશ્વર ડેમમાં પાણીની આવકમાં હાલમાં બસો ક્યુસેક જેટલી પાણીની આવક છે મિત્રો. અને આગામી દિવસોમાં બે દિવસમાં હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ મુક્તેશ્વર ડેમના ઉપરના ભાગમાં વરસાદ પડશે તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવકમાં સતત વધારો જોવા મળશે મિત્રો. આ મુક્તેશ્વર ડેમનો પ્રથમ વિડીયો છે મિત્રો. તમે બધા મુક્તેશ્વર ડેમના વિડીયો જોવા માંગો છો તો વિડીયોમાં નીચે કોમેન્ટ કરજો અને એના પછી આપણે કોમેન્ટ ઉપર આધારે આપણે મુક્તેશ્વર ડેમના વિડીયો બનાવશું મિત્રો. એટલે આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.